ભુજ શહેરમાં ટીનસીટી ગ્રાઉંડ પાસે ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને એક્ટિવા સાથે ફરાર આરોપી સામે ફોજદારી. ભુજ શહેરમાં સંદીપ દયાલજી ઠક્કર, રહેવાસી રઘુવંશી નગર, ભુજના ટીનસીટી ગ્રાઉંડ પાસે પોતાના કબજામાં ગેરકાયદેસર રીતે વગર પાસ પરમિટે ભારતીય બનાવટનો વિદેશી દારૂ બિયર ટીન નંગ 4, જેની કિંમત રૂપિયા 400નો પ્રોહિબિશનનો મુદ્દામાલ પોતાના આર્થિક ફાયદા માટે પોતાના કબજામાં રાખી સફેદ કલરની એક્ટિવા લઈ નાસી ગયેલ અને હાજર ન મળતા વિક્રમસિંહ ગુલામસિંહ રાઠોડ દ્વારા ગુનો નોંધવામાં આવેલ.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, 14, Sai arcade, Nakhatrana માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number 6355689815.